ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સક્રિયતાને પગલે નવા વર્ષના પ્રારંભે જ મોસમ મિજાજ બદલ્યો છે, જેના કારણે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી માવઠું તથા જનજીવન પ્રભાવિત થયું છે. નવસારીના મરોલી પંથક અને સુરતના હજીરા સહિતના વિસ્તારોમાં વહેલી સવારથી જ વરસાદી ઝાપટા પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે હાલમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. રાજ્યના ઘણા વિસ્તારોમાં ગઈકાલે વરસાદી ઝાપટા પડ્યા હતા, જ્યારે સવારે અને રાત્રે ઠંડીનો અહેસાસ પણ થયો હતો. એકત્રીસમી તારીખની રાત્રે કેટલાક સ્થળોએ વરસાદ પડતા નવા વર્ષની ઉજવણી પણ ખલેલ પહોંચ્યો હતો. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી બાર કલાક દરમિયાન ગુજરાતમાં શિયાળાનો કમોસમી વરસાદ પડી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આજે પણ માવઠાની શક્યતા છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે પોરબંદર, દ્વારકા, જામનગર, મોરબી અને કચ્છ જિલ્લામાં આજે કમોસમી વરસાદ પડી શકે છે. સાથે જ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ જિલ્લામાં પણ વાતાવરણ બદલવાની સંભાવના છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે આગામી દિવસોમાં ઠંડીમાં વધારો થવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. જોકે રાજ્યના બાકીના વિસ્તારોમાં હવામાન મુખ્યત્વે સૂકું રહેવાની આગાહી છે. જ્યારે આવતીકાલે એટલે કે બીજી જાન્યુઆરીથી લઈને આગામી ત્રણ દિવસ સુધી સમગ્ર ગુજરાત રાજ્ય, સૌરાષ્ટ્ર, કચ્છ તેમજ દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં હવામાન સંપૂર્ણપણે સૂકું રહેશે.